નાના વરાછા ખાતે આવેલી સરદાર પટેલ વિદ્યાભવનના બ્યાસી વિદ્યાર્થીઓમાંથી અઢાર વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે, જ્યારે ઓગણત્રીસ વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયો છે. તમામ વિદ્યાર્થીઓમાંથી રુદ્ર મનોજભાઈ પોરિયાને સત્તાણું પોઈન્ટ સડસઠ ટકા પ્રાપ્ત થયા છે. પિતા એન્જિનિયર હોવા છતાં દીકરાને ડોક્ટર બનવાની ઈચ્છા છે, ત્યારે બાળકના પિતાએ કહ્યું કે અમે છૂટ આપી છે. શાળાના ટ્રસ્ટીએ કહ્યું કે બાળકોને તેમની રુચિ અને રસ પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવે, જેથી તેઓ પોતાની રીતે ખીલી શકે છે.
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી બાબુભાઈ રાદડિયા. શાળાના ઉત્તરોત્તર રિઝલ્ટો ખૂબ સારા આવે છે. દર વખતે અમારા રિઝલ્ટ ખૂબ સારા, આ વખતે એનાથી પણ વધારે સારા એટલા માટે આવ્યા છે કે દર વિદ્યાર્થીઓએ એ વન અને એ ટુ ગ્રેડનો ક્રમ છે તે એકદમ સારો આવ્યો છે. વાત રહી માત્ર વિદ્યાર્થીઓ પહેલા કે બીજા કે ત્રીજા નંબરે આવે એ સિવાય અમારી શાળાના જે વિદ્યાર્થીઓ સાહીઠ ટકાથી સિત્તેર ટકા, સિત્તેર ટકાથી એંસી ટકા એવું જે લાવે છે એમને પણ અમે ખૂબ પ્રોત્સાહિત કરીએ છીએ, એને એવોર્ડ આપીએ છીએ. અને શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ સો ટકા દર વખતે બારમા ધોરણનું, દસમા ધોરણનું દર વખતે સો ટકાની આસપાસ આવે છે. આ વખતે સો ટકા આવી ગયું છે. ખૂબ સારું. શિક્ષકોની મહેનત છે, આચાર્યની અમલીકરણ છે અને ટ્રસ્ટીઓનું ફ્રેમિંગ છે આ, અને વાલીઓનો ખૂબ સહકાર છે. જ્યારે વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે અને આ વિદ્યાર્થીઓની મહેનત છે એ ઉગી નીકળી છે એવું અમે માનીએ છીએ.
મારું નામ પોરેન્દ્ર મનોજભાઈ છે. આજે મારા દસમામાં સત્તાણું પોઈન્ટ સડસઠ સડસઠ ટકાવારી આવે છે તથા નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવેલા છે. મને આ રિઝલ્ટથી ખૂબ જ સંતુષ્ટ અને ગર્વ છે. મારા માતા પિતાને પણ આ બાબતનો ગર્વ છે તથા મેં મારા પરિવારનું નામ રોશન કર્યું છે. મારી આ સફળતા પાછળ ફક્ત મારી મહેનત અને હોશિયારી જ નહીં, પરંતુ મારા માતા પિતા, મારી બહેન તથા શાળાના શિક્ષકો તમામનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે અને હું તેમને તે બદલ આભાર વ્યક્ત કરું છું. અને હું આગળ ડોક્ટર બનવા માંગુ છું તથા ભવિષ્યના વિદ્યાર્થીઓ માટે એક શીખ પણ દેવા માંગુ છું કે જો તેઓ તેઓના વર્ગખંડમાં જો શિક્ષક ભણાવતા હોય ત્યારે ધ્યાન આપશે તો તેઓને ભણવામાં સરળતા રહેશે. તેથી તેઓ જો આ રીત અપનાવશે તો તેઓ એક ચમકતા તારા પણ બની શકે છે.
પપ્પા શું કામ કરે?
પપ્પા એન્જિનિયર છે.
અમારું પરિણામ, એસએસસી નું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. સો ટકા રિઝલ્ટ આવ્યું છે. અમારે અઢાર વિદ્યાર્થીઓ એવન એવનમાં આવ્યા છે, જે દર બે પોઈન્ટ પિસ્તાલીસ વિદ્યાર્થી એક એવન વિદ્યાર્થી પ્રાપ્ત થયો છે અને બે પોઈન્ટ ત્યાસી વિદ્યાર્થી એક એ ટુ વિદ્યાર્થી એ પરિણામ પ્રાપ્ત કર્યું છે. એનું અમને ગૌરવ છે.
સાહેબ, કયા પ્રકારની વિદ્યાર્થીઓ મહેનત કરી છે?
અમારે વિદ્યાર્થીઓને પહેલેથી જ સારી મહેનત હતી અને એકદમ દર વીકલી ટેસ્ટ લેતા હતા અને સાથે સાથે અમે રિવિઝન કરાવતા હતા. છેલ્લે એપ્રિલ અ, ડિસેમ્બર મહિનાની અંદર અમે રાઉન્ડ ટેસ્ટ ગોઠવતા હતા અને છેલ્લે પરીક્ષા જાન્યુઆરી મહિનાથી અમે દરરોજ પાંચ થી સાત અ, બે સમય બે કલાકના સમયગાળા દરમિયાન વિદ્યાર્થીને રિવિઝન માટે અને વાંચન માટે બોલાવતા હતા. એનો અમને લાભ મળ્યો છે.
સાહેબ, જે વિદ્યાર્થીઓના ઓછા ટકા આવ્યા છે એમને શું?
ઓછા ટકા આવ્યા છે વિદ્યાર્થીને અત્યારે તે પાસ થઈ ગયા છે એટલું ઇનફ છે અને હવે પછી ભવિષ્યમાં સારી મહેનત કરે એવી અમે એની ઉપર આશા રાખીએ છીએ.